સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાવટી ચલણી નોટોના ગુનાનો આરોપી 3 દિવસના જાત જામીન પર રાજપીપળા જેલમાંથી નીકળ્યા બાદ છેલ્લા 5 મહિના સુધી ફરાર રહેલ રીઢા આરોપીને શોધી કાઢી જેલ હવાલે કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગઈ તારીખ 8/2/2025ના રોજ રાજપીપળા જિલ્લા જેલથી દિન 3ના જાત જામીન પર રજા મુક્ત પર થયા બાદ તેને 10/2/2025ના રોજ પરત રાજપીપળા જેલે હાજર થવાનું હતું, પરંતુ આ કેદી જેલમાં હાજર ન થતા બારોબાર ફરાર થઈ નાસતો ફરતો રહેલ હોય. આ ભાથુજીનગર વડોદરા ખાતે આવેલાની માહિતી મળતા જેથી ટીમના માણસો તુરંત જ ખોડિયારનગર ભાથુજીનગર ખાતે જઈ ખાનગી રાહે તપાસ કરી આ ફરાર કેદી દીપકકુમાર નંદકિશોર શર્મા, રહેવાસી મોતીભાઈ પાર્ક સોસાયટી, ખોડિયારનગર, વૈકુંઠ 2 સામે, વડોદરા શહેરને શોધી કાઢી હસ્તગત કરી. આ ઈસમ રાજપીપળા જેલનો કાચા કામનો કેદી હોય અને જાત જામીન રજા પરથી ફરાર થઈ ગયેલ હોય કેદી હોય. આ કેદીને જપ્તા સાથે રાજપીપળા જેલ મોકલી જેલ હવાલે કરવામાં આવેલ છે. હાલમાં પકડાયેલ આરોપી દીપક કુમાર શર્મા સામે છોટાઉદેપુર જિલ્લાના પાનવડ પોલીસ સ્ટેશનમાં 2022માં નોંધાયેલી ગુનાની ટૂંક વિગત જોતા આ ગુનાના આરોપી અનિલ ઉર્ફે એથોની મૂલચંદ ગંગવાણી, રહેવાસી વડોદરા તથા તેના માણસોએ ફરિયાદ પાસેથી આઠેક વખત પૂસું ઉધારમાં લઈ જઈ તેના એક સામટા કુલ 5,40,000ની 500ના દરની બનાવટી ચલણી નોટ કુલ નંગ 1080ની આપી જઈ ફરિયાદી સાથે વિશ્વાસઘાત ઠગાઈ કરેલ તેમજ ફરિયાદીને મારી નાખવાની ધમકી આપેલા ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયેલ આરોપી દીપક કુમાર નંદકિશોર શર્માની ધરપકડ કરવામાં આવેલ અને રાજપીપળા જેલમાં કાચા કામના કેદી તરીકે રાખવામાં આવેલ હતો. પકડાયેલ કેદી દીપક કુમાર નંદકિશોર શર્મા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.